આજે પ્રજાસત્તાક પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના કોસાડ સરદાર ચોક ખાતે શહીદોની શહાદત નામ હેઠળ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ શાળાના બાળકો અને સોસાયટીના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી. બાબરકોટ ગામે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે વિવિધ આયોજન કરવામાં આવ્યા, જેમાં શાળા રમતગમતમાં જિલ્લા કક્ષાએ વિજેતા ખેલાડીઓનું સન્માન, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના શુભ પ્રસંગે ગામના પૂર્વ સરપંચ અનકભાઈ છનાભાઈ સાંખટ, ઉપસરપંચ પાંચાભાઈ સાંખટ, ગ્રામ પંચાયતના તમામ સભ્ય કાળુભાઈ શિયાળ, છનાભાઈ રામભાઈ સાંખટ, જીવરાજભાઈ સાંખટ, પ્રાથમિક શાળાના આચાર્ય દિનેશભાઈ રાઠોડ, માધ્યમિક શાળાના આચાર્ય, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કરસનભાઈ પરમાર, કિરણભાઈ સાંખટ તથા એસએમસીના અધ્યક્ષ કડવાભાઈ સાંખટ, ભાણાભાઈ શિયાળ વગેરે ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે માધ્યમિક શાળાના બાળક તથા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા પિરામિડ તેમજ વિવિધ રાસ તેમજ નાટકો ભજવવામાં આવ્યા હતા. બાબરકોટ ગ્રામ પંચાયત દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકોને બેગ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે શાળા તમામ બાળકોને બોલપેન આપી યુવા સરપંચ શ્રીમતી કૈલાસબેન અનકભાઈ સાંખટ દ્વારા શાળાના તમામ બાળકો તથા ગામના તમામ નાગરિકોને 76માં પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી હતી.
સુરતની અંદર સૌ પ્રથમવાર આજે 76માં પ્રજાસત્તાક પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી છે. અમારા અમરોલી કોસાડ વિસ્તારની અંદર ટીપી 66 જનતા જનાર્દન ગ્રુપ, ટીપી 66ના નામથી ઓળખાતું આ ગ્રુપ, જેની અંદર 50 કરતાં વધારે સોસાયટીઓ આવેલી છે. આ ટીપી 66 ગ્રુપની અંદર ઘણી બધી અગ્રગણ્ય શાળાઓ પણ આવેલી છે, જેમાં MADHUVAN INTERNATIONAL SCHOOL, Sardar Patel વિદ્યા સંકુલ તેમજ શ્રીકર વિદ્યા સંકુલના સાથ અને સહયોગથી આજે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ધ્વજવંદન તેમજ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આજના કાર્યક્રમના અમારા મુખ્ય મહેમાન શ્રી કાનજીભાઈ ભાલાળા અને અમરોલી પોલીસ સ્ટેશનમાંથી પીએસઆઈ કોમાવત સાહેબે ખૂબ જ ઉમદાપૂર્વક હાજરી આપેલી હતી. આ કાર્યક્રમની અંદર 500 કરતાં વધારે બાળકોએ ભાગ લઈ દરેકે દરેક રાષ્ટ્રની અંદર દરેકે દરેક બાળકોના મનની અંદર અને ઉત્સાહની અંદર એક દિલની ભાવના વધે, રાષ્ટ્રભક્તિ વધે એવા પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
કોને કોને સપોર્ટ કર્યો? કેટલી સ્કૂલો ભેગો થઈને બહાર?
આ 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીની અંદર આ એરિયાની અંદર 50 કરતાં વધારે સોસાયટી, તેમના આગેવાનો તેમજ આ એરિયાની અંદર આવેલી 3 જેવી ખ્યાતનામ શાળાઓ તેમજ 13થી પણ વધારે કો સ્પોન્સર વ્યક્તિઓ દ્વારા આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમ ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે સૌના મન અને દિલની અંદર રાષ્ટ્રભક્તિ અને પ્રેમ અને ભાવ જાગે એવા થીમ સાથે અનેરા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.